અને રાજ્યમાં બે દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મેઘરાજાનો આક્રમક અંદાજ આ બે દિવસમાં જોવા મળશે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. આજે વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે, તો વલસાડ, સુરત, તાપી અને દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણની તમામ જગ્યાઓ કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને તમામની વચ્ચે વલસાડમાં આજે અતિભારે વરસાદ રહી શકે. કેટલીક જગ્યા પર મેઘરાજાનો આક્રમક અંદાજ આજના દિવસમાં જોવા મળી શકે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી બે દિવસ ભારે રહી શકે. આક્રમક અંદાજ મેઘરાજાનો જોવા મળશે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. આ તરફ સૌથી વધારે અસર વલસાડમાં વર્તાઈ શકે છે કે જ્યાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, તાપી અને દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદને લઈને. અને ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સહયોગી અમિતા જરીવાલા. અમિતા, હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આગામી બે દિવસ ભારે રહી શકે, વિંડીના માધ્યમથી સમજાવશો.
બિલકુલ, હવામાન વિભાગે જે આગાહી કરી છે આગામી બે દિવસ સુધી એ સિસ્ટમ સક્રિય થઈ રહી છે કે જેના કારણે ગુજરાતભરમાં વરસાદ વરસશે. આપણે વિંડીના એનાથી સમજીશું. અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે કચ્છ અને અરબ સાગરને લગતી છે, એટલા માટે ઓફશોર ટ્રફ, આ ઉપરાંત સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન એ ઊભો થયો છે અને કચ્છ અને ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સિસ્ટમ આપ જોઈ શકો છો. આ સિસ્ટમના કારણે સ્થિતિ એ બની રહી છે કે અત્યારે આ આખા ગુજરાતમાં વરસાદી માહોલ તો જોવા મળી જ રહ્યો છે, પરંતુ એટલે આજના દિવસે આખા દિવસ દરમિયાન જો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર, આખો આ દરિયાઈ પટ્ટો અને આ દક્ષિણ ગુજરાત જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં જે શિયર ઝોન અને ઓફશોર ટ્રફની જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, આ સિસ્ટમ ભલે અરબ સાગરમાં સક્રિય થઈ રહી હોય પરંતુ તેની જે દિશા છે અને પ્રભાવિત વિસ્તાર છે એ ઉત્તર પૂર્વીય અરબ સાગર અને કચ્છને લગતો છે અને આ જ જે સિસ્ટમ છે તેને કારણે આખા ગુજરાતમાં આ સ્થિતિ જોવા મળશે. આ ઓગણીસ તારીખની સાંજની સ્થિતિ આ પ્રમાણે હોઈ શકે, એટલે ફરીથી આજે જો સાંજની વાત કરવામાં આવે તો સાંજે ઉત્તર ગુજરાત, આ ઉપરાંત મહેસાણા, અમદાવાદ, વડોદરા, આ તમામ જગ્યા પર વરસાદ વરસી શકે છે. કચ્છમાં પણ વરસાદની આગાહી છે. આપણે વિંડીના માધ્યમથી એ તો સમજ્યા આવી, એ પણ આપને બતાવી દઉં કે જે હવામાન વિભાગ છે તેમણે શું આ અંગે જણાવ્યું છે. ખાસ કરીને હવામાન વિભાગ તરફથી જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ વોર્નિંગ આપવામાં આવે છે, આજે ઓગણીસ તારીખ, તો ઓગણીસ તારીખને લઈને આ ઝોન એમણે આપ્યા છે, જેમાં સૌરાષ્ટ્રનો જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો કેટલોક ભાગ છે ત્યાં યલો એલર્ટ છે, પરંતુ કચ્છ, સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ અને દક્ષિણ ગુજરાતનો બાકીનો ભાગ જે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે જ્યારે આપણે અત્યારે આ સ્થિતિ જોઈ રહ્યા છે તો સવારની જો વાત કરવામાં આવે એટલે અત્યારે આજે ઓગણીસ તારીખ છે, ઓગણીસ તારીખે સવારે નવ વાગ્યાએ આખા ગુજરાતમાં જે વાદળછાયું વાતાવરણ છે તો દેખાઈ જ રહ્યું છે, પરંતુ જેમ જેમ સમય આગળ વધશે અને મધ્યાહન થશે તો મધ્યાહન સુધીમાં આખો જે આ વિસ્તાર છે કચ્છ અને સૌરાષ્ટ્રનો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતનો, આપણે અત્યારે ગુજરાતની વાત કરી રહ્યા છે, જો કે મુંબઈ હોય, મહારાષ્ટ્ર અને આ ઉપરાંત કેરળ, ત્યાં પણ આ જ પ્રકારની સિસ્ટમની અસર વર્તાશે. જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર, સૌરાષ્ટ્રનો આખો પટ્ટો, આખો આ જે વિસ્તાર છે ભૌગોલિક, આ કચ્છનો જે આખો પ્રદેશ છે, આ ઉપરાંત સુરત, વલસાડ, આ તમામ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે એ પણ જાણકારી આપી છે કે અત્યારની આ સ્થિતિને જોતા અને અરબ સાગરમાં જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને જોતા માછીમારોએ દરિયો ન ખેડવો, કારણ કે દરિયામાં પણ કરંટ આવી શકે છે. રાધા.
બિલકુલ અમિત.